એક મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થાય તે કેમ કે હાલ તેઓ વચગાળાના જામીન ઉપર હતા. 3 દિવસીય વિધાનસભાના સત્રના કારણે તેમને narmada જિલ્લા કોર્ટે વચગાળાના જામીન આપ્યા હતા અને આજે તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં હાજર થઈ ચૂક્યા છે. પરંતુ તેમના રેગ્યુલર જામીન બાબતે ચૈતર વસાવાના વકીલે થોડાક દિવસ પહેલા અરજી કરી હતી, તેના ઉપર સુનાવણી થઈ હતી ને આ સુનાવણી દરમિયાન આજે narmada જિલ્લા કોર્ટે ચુકાદો આપ્યો છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના dediyapada માં એટીવીટીની મિટિંગમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ભાજપના નેતા સંજય વસાવાએ ગંભીર આરોપ કર્યા હતા અને વાત dediyapada પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી, જ્યાં હત્યાના પ્રયાસના બાબતે ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધાયો હતો અને તેમની પોલીસે ધરપકડ કરી હતી. આ ધરપકડ થયા બાદ છેલ્લા 63 દિવસથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. 3 વખત ગુજરાત હાઈકોર્ટમાં પણ તેમની સુનાવણી કોક ને કોક કારણસર ટળી છે. પરંતુ આગામી 8, 9, 10 તારીખે જે સત્ર મળવાની વાત હતી તેના કારણે વિધાનસભા સત્રમાં ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલે એક અરજી કરીને અરજીના આધારે dediyapada ના પ્રશ્ન તેઓ ઉઠાવી શકે તે માટે ધારાસભ્યને શરતી જામીન narmada જિલ્લા કોર્ટે આપ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ દ્વારા રેગ્યુલર જામીન માટે પણ narmada જિલ્લા કોર્ટમાં અરજી કરી હતી ને તે જ બાબતે narmada જિલ્લા કોર્ટમાં સુનાવણી પણ થઈ હતી ને સુનાવણીમાં બંને પક્ષોની દલીલ કોર્ટ દ્વારા સાંભળવામાં આવી ને ત્યારબાદ આજના દિવસે મહત્વપૂર્ણ ચુકાદો narmada જિલ્લા કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન રદ કરવામાં આવ્યા છે. રદ પાછળના કારણો છે તે અત્યારે ચૈતર વસાવાના વકીલ અત્યારે વડોદરા ખાતે જઈ રહ્યા છે. તેઓ પત્રકારો સાથે વાતચીત કરશે ત્યારે કારણો તેઓ જણાવશે. પરંતુ જે સમાચાર સામે આવ્યા છે તે મુજબ ધારાસભ્યની મુશ્કેલીઓમાં વધારો થયો છે અને તેમનો જેલવાસ લંબાયો છે. તેના કારણે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોમાં ગુસ્સો અને આક્રોશ જોવા મળી રહ્યો છે, કેમ કે છેલ્લા 63 દિવસ કરતા વધારે સમય વીતી ચૂક્યો છે. dediyapada ના પણ પ્રશ્ન છે તે યથાસ્થિતિમાં છે. ત્યાંના મતદારો છે તેઓને એવી આશા અપેક્ષા હતી કે ધારાસભ્ય આ વખતે વિધાનસભામાં તેમનો સવાલ રજૂ કરશે, તેમની જે પીડાઓ છે, જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ આવે તે માટેના પ્રયાસો કરવામાં આવશે. પરંતુ આ ઘટના બાદ આદિવાસી સમાજમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. હવે એવું લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાત હાઈકોર્ટમાં ફરી એકવાર ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ છે તે જામીન અરજી બાબતે અરજી કરશે. પરંતુ આગામી દિવસોમાં ગુજરાત હાઈકોર્ટમાં 11 તારીખે તેમના જામીન ઉપર સુનાવણી થવાની હતી, પણ એ સુનાવણી પહેલા જ અરજી છે તે જામીનની વિથડ્રો કરી લેવામાં આવી. વિથડ્રોલ થતા અરજી narmada જિલ્લા કોર્ટમાં થોડાક સમય પહેલા જે dediyapada પોલીસે ચાર્જશીટ મૂકી હતી ત્યારે એવો આત્મવિશ્વાસ હતો ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલને કે તેમને જામીન મળી શકે છે, પરંતુ હાલ બહુ માઠા સમાચાર ધારાસભ્ય અને તેમના સમર્થકો માટે સામે આવી રહ્યા છે. દર્શક મિત્ર, આ ઘટનાથી પડે પડથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.